હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે લસણમાંથી બનતી ત્રણ અલગ જાતની અલગ ટેસ્ટવાળી ચટણી બનાવીશું. તો બધાથી પહેલાં આપણે આ લસણની કોરી ચટણી બનાવીશું, જે તમે વડાપાઉં સાથે પણ ખાઈ શકો છો. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા મિક્સી જાર લીધેલું છે અને એમાં પંદરથી વીસ આપણે લસણની કળી એડ કરી દઈશું અને એમાં દસથી બાર મગફળીના દાણા, મેં અહીંયા કાચા માંડવીના દાણા લીધેલા છે અને એને પહેલાં આપણે પીસી લઈશું. તો જુઓ, હવે રીતે લસણ અને મગફળી પીસાઈ ગયા છે અને આવી રીતના આપણે પેસ્ટ બનાવી લીધેલી છે. કોરા મસાલા નાખીએ ને એ પહેલાં આ બંનેને આપણે પીસી લેવાનું છે. અને હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક અને અડધી ચમચી મેં અહીંયા સંચર પાવડર લીધેલો છે, એ ચોક્કસથી નાખજો, એનાથી ખૂબ જ સારો ટેસ્ટ આવશે. અને હવે આપણે અડધી નાની ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરી દઈશું. અને મેં અહીંયા એક મોટી ચમચી નાળિયેરનું ઝીણું ખમણ લીધેલું છે અને દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો અને મેં બે ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. જો તમારી પાસે ન હોય તો તમે તીખું નોર્મલ મરચું પણ લઈ શકો છો. અને હવે એમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો અને એમાં મેં બે ચમચી જેટલું તેલ નાખ્યું છે અને હવે એને આપણે પીસી લઈશું. તેલ નાખવાથી આ ચટણી છે તમારે લાંબો સમય સુધી ટકી રહેશે. જો તો પાણી નાખશો તો એ તમે એને સ્ટોર ન કરી શકો. તો જુઓ, આપણી એકદમ ડ્રાય લસણની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. જુઓ, બિલકુલ એમાં મોઇશ્ચર નથી, એકદમ ડ્રાય ચટણી બની છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો આ એક ચટણી બની ગઈ છે. તો હવે આપણે બીજી ચટણી બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે પણ મેં મિક્સી જાર લીધેલું છે અને આઠથી દસ લસણની કળી લઈશું. અને અહીંયા મેં ખારી શીંગ લીધેલી છે. ખારી શીંગથી આ ચટણીમાં ટેસ્ટ થોડો સારો આવે છે, પણ તમારી પાસે ન હોય તો તમે નોર્મલ માંડવીના દાણા પણ લઈ શકો છો. અને અહીંયા મેં લાલ લીલા મરચાં લીધેલા છે, એટલે કે સૂકા નથી, લાલ મરચાં છે. તો મેં અહીંયા ત્રણ મરચાં લીધેલા છે. જો તમારા મરચાં તીખા હોય અને તમારે તીખું ઓછું ખાવું હોય તો તમે અંદરના જે બીજ છે એને કાઢી શકો છો, પણ મારા મરચાં છે એ વધારે તીખા નથી એટલે મેં બીજ અંદર જ રાખ્યા છે. અને હવે અહીં પણ આપણે નાળિયેરનું ખમણ લેવાનું છે. તો મેં એક મોટી ચમચી નાળિયેરનું ઝીણું ખમણ લીધેલું છે, એ પણ આપણે અહીંયા એડ કરી દઈશું. અને હવે એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું.
અને અહીં આપણે નાળિયેરનું ખમણ લીધેલું છે એટલે ખાંડનો ઉપયોગ હું નથી કરતી. અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરી દઈશું. ને હવે એમાં અડધી નાની ચમચી આપણે સંચર પાવડર એડ કરી દઈશું. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને બસ હવે એને આપણે પીસી લઈશું. અને હવે પીસાઈ જાય પછી મેં અડધું લીંબુ આપણે એમાં નીચોવી દઈશું. જો તમે ઈચ્છો તો અહીંયા તમારે ઇન્સ્ટન્ટ ઉપયોગમાં લેવી હોય તો તમે થોડું પાણીનો પણ ઉપયોગ કરી અને એને પાતળી પણ બનાવી શકો છો. પણ મારે અહીંયા બે ત્રણ દિવસ સ્ટોર કરવી છે એટલે મેં અહીંયા પાણીનો ઉપયોગ નથી કર્યો, મેં અહીંયા લીંબુનો ઉપયોગ કર્યો છે. હવે એને આપણે વાટકીમાં કાઢી લઈશું. તો જુઓ, ખૂબ જ ટેસ્ટી એવી આપણી બે ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે ત્રીજી ચટણી બનાવવા માટે આપણે પહેલાં લસણને ખાંડી લેવાનું છે. આ ચટણી આપણે ખાંડીને જ બનાવીશું, મિક્સીમાં નહીં બનાવીએ. તો પહેલાં આવી રીતે લસણને આપણે ખાંડી લઈશું અને આપણે જેમ લસણવાળી ચટણી બનાવીએ છીએ એવી રીતે પહેલાં આ ચટણીને બનાવી લઈશું. તો લસણ થોડું વટાઈ જાય ને પછી આપણે લાલ મરચું પાવડર નાખીશું, જેથી લસણની ચટણી છે ને એમાં લસણ આખું ન રહે. તો મેં અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે અને હવે એને આપણે ખાંડી લઈશું. તો આપણી લસણની ચટણી ખંડાઈ ગઈ છે, તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીંયા નાની ડીશ લીધેલી છે, એમાં આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ ચટણી તો જનરલી દરેક ઘરમાં બનતી જ હશે અને ન બનતી હોય તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને એમાં મસાલામાં પણ આપણે કશું જ નાખવાનું નથી, બસ અડધી ચમચી નિમક અને થોડું લીંબુ અને બસ એને મિક્સ કરી દો તો તમારી આ લાલ ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આમાં તમને કઈ ચટણી પસંદ આવી એ મને ચોક્કસથી જણાવજો અને જો વિડીયો થોડો પણ પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઇઝી અને ઘરમાં રહેલી વસ્તુઓથી બનતી આ ચટણી એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આવી જ ઇઝી અને અલગ જ રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.